નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની કરાડી સ્કૂલ જે આવી છે, એટલે કે રાષ્ટ્રીય શાળા ભારતીય વિદ્યાલય ગાંધી સ્મૃતિ મંદિર કરાડી, કે ત્યાં આજે નવસારી સ્ટેશનરી એસોસિએશનના હોદ્દેદારો પહોંચ્યા હતા. એટલે કે the Navsari Station Merchant Association and Manufacture એસોસિએશનના સભ્યો ત્યાં પહોંચ્યા હતા અને તેઓ દ્વારા આચાર્ય સાથે મુલાકાત કરવામાં હતી અને આચાર્યને ખાસ જણાવવામાં આવ્યું હતું કે તમારી શાળામાંથી વિદ્યાર્થીઓને જે પુસ્તકોને બુક આપવામાં આવે છે તે ન આપવામાં આવે તેવી ખાસ નમ્ર અરજ કરવામાં આવી. તે સાથે તેમને એક લેખિત સૂચનો પણ આપવામાં આવ્યા હતા કે જે પ્રમાણે ડીઈઓ દ્વારા જે સૂચના આપવામાં આવી છે તે સૂચનાનો અમલ કરવા માટે શાળાના પ્રિન્સિપાલ સાથે મુલાકાત કરવામાં આવી હતી અને તેમની સાથે ખાસ વાતચીતમાં તેઓએ સમગ્ર વિસ્તારથી તેમને સમજાવ્યું હતું કે કઈ રીતે શાળામાંથી પુસ્તક વેચવા તે ગેરકાનૂની કહી શકાય અને જેના કારણે ડીઈઓ તમારા તરફ કાર્યવાહી પણ કરી શકે છે. જેથી આચાર્ય દ્વારા ખાતરી આપવામાં આવી છે કે અમારી શાળા તરફથી કોઈપણ પ્રકારનું આ રીતે કૃત્ય કરવામાં નહીં આવે તે પ્રકારની તેમને ખાતરી પણ આપી છે. તો આ સમગ્ર મામલે રીતેશ સવાણી જે પ્રમુખ છે નવસારી સ્ટેશનરી એસોસિએશનના શું કહે છે, આવો સાંભળીએ.
આજરોજ અમે ભરત કરાડી હાઈસ્કૂલમાં ડીઈઓ સાહેબનો વિનંતી પત્ર, એસોસિએશનનો અને ડીઈઓ સાહેબનો આવેદનપત્ર અમે અહીંયા આપવા આવેલા હતા કે સ્કૂલમાંથી કોઈ પણ જાતનું વેચાણ થશે નહીં અને અમને સંપૂર્ણપણે અહીંયાના પ્રિન્સિપલ સાહેબે સહકાર આપવા કીધું છે અને અમે એવી ઈચ્છા રાખીએ છીએ કે સહકાર 100% મળે અને અહીંયા સ્કૂલમાંથી કોઈ પણ પ્રકારનો ધંધો ના થાય. Thank you.
તો રાષ્ટ્રીય શાળા ભારતીય વિદ્યાલય ગાંધી સ્મૃતિ મંદિર કરાડી પણ શું કહે છે આચાર્ય, આવો સાંભળીએ.
આજરોજ નવસારી સ્ટેશનરી એસોસિએશનની ટીમ આવી પ્રમુખ સાહેબ રીતેશભાઈની સાથે ને એમના તરફથી આ પત્ર આપવામાં આવ્યો છે. તો આ પત્રની અંદર જે પણ માહિતી લખી છે એ માહિતીની સાથે અમે એગ્રી છે અને એમના નિયમ પ્રમાણે અમે ચાલવા માટે તૈયાર છે. એની બાંહેધરીને ખાતરી જે છે અમે એમની આ સંસ્થા, એમની ટીમને અમે આપીએ છીએ.
The Navsari Stationery Merchant and Manufacture એસોસિએશનના હોદ્દેદારો આજે રાષ્ટ્રીય શાળા ભારતીય વિદ્યાલય કરાડી ખાતે પહોંચ્યા હતા અને જે કરાડી એટલે કે નવસારીની ખૂબ જૂની શાળા કહી શકાય અને શાળા દ્વારા ખૂબ સારી એવી પ્રગતિ પણ કરવામાં આવી છે. હમણાં જ તેમના જે ઉજવણી પણ કરવામાં આવી હતી અને તેમાં નવસારીમાં ત્યારે અનેક હોદ્દેદારો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તો નવસારીના સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ત્યાં ઉપસ્થિત રહ્યા. ત્યારે આ શાળાના જ્યારે વાત આવી છે કે ભાઈ ત્યાંથી પુસ્તકો કંઈ વેચાણ કરવામાં આવે છે, ત્યારે સ્ટેશનરી એસોસિએશન ત્યાં પહોંચ્યો હતો અને તેમને સમજાવતા આચાર્યએ ખાતરી આપી છે કે અમે આવું કોઈ પણ કાર્ય નહીં કરીશું, જેથી કરીને શાળાએ નીચું જોવાનું આવે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।